નમસ્કાર, સ્વાગત છે તમારું મારા કિચનમાં. હું Siddhi Kamani અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો અત્યારે ચોમાસાની સિઝનમાં લીલી મકાઈ ભરપૂર માત્રામાં મળે છે, તો બાળકોને લંચમાં બનાવી શકાય તેવા ક્રિસ્પી અને કુરકુરા કોર્ન બનાવતા શીખીશું. તો ચાલો આપણે શરૂ કરીએ ક્રિસ્પી કુરકુરા કોર્ન. ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી કુરકુરા કોર્ન બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા લીલી અમેરિકન મકાઈ જે આવે છે તે અહીંયા 1 કપ લીધી છે, કાચી જ દાણા કાઢીને. આપણે તળવા માટે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. અહીંયા 2 ચમચી મેં મેંદો લીધો છે અને 2 ચમચી મેં કોર્નફ્લોર લીધો છે. 1 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે, 1 ચમચી નમક, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર અને 1 નાની ચમચી ચાટ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને કુરકુરા એવા crispy corn. હવે આપણે crispy corn બનાવવા માટે પહેલાં આપણે જે મકાઈ લીધી છે તેને બાફવાની છે. તો એના માટે મેં અહીંયા એક તપેલી ગેસની ફ્લેમ ચાલુ કરી અને રાખી છે. તો આપણે એની અંદર આપણે 1 કપ મકાઈ લીધી છે, તો એની સામે 2 કપ જેટલું પાણી એડ કરી અને ગરમ થવા માટે રાખી દેશું. આપણે કોર્નને બાફવાના છે એટલા માટે. તો અહીંયા હું 2 કપ પાણી એડ કરી અને હવે એને આપણે ગરમ થવા માટે રાખી દેશું. થોડું નમક એડ કરી દેશું જેથી આપણા કોર્ન ખૂબ જ ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે પાણી થોડું થોડું ઉકળે એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને પાણી ઉકળે પછી આપણે એમાં કોર્ન એડ કરી દેવાના છે. અહીંયા પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે પાણીની અંદર અહીંયા જે 1 કપ મેં કોર્નના દાણા કાઢીને રાખ્યા હતા તે બધા જ દાણાને આપણે એડ કરી દઈશું અને 5થી 6 મિનિટ માટે આપણે એને બફાવા માટે રાખી દઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આપણા દાણા બફાય ત્યાં સુધી આપણે બીજી આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા કોર્ન બફાયા કે નહીં તે આપણે હવે ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણા કોર્ન મસ્ત બફાઈ અને ફૂલી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને કોર્નને પાણીમાંથી બહાર નીકાળી લઈશું. અહીંયા મેં એક કાણાવાળો ઝાડો લીધો છે આપણા કોર્નને પાણીમાંથી બહાર કાઢવા માટે. તો આવી રીતે આપણે ઝાડાની અંદર કોર્ન એડ કરી દઈશું અને એમાંથી પાણી બધું જ નિતારી દેવાનું છે. તો આવી રીતે આપણે પાણી નીકાળી લેશું. હવે અહીંયા આપણે કોર્નને તળવાના છે એટલા માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધી છે. એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એની અંદર તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. પછી આપણે આગળની પ્રોસેસ કરી લેશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે કોર્ન બાફ્યા છે તેને આવી રીતે મેં એક બાઉલ લીધું છે, એની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર એની ઉપર કોટ એડ કરવાનું છે એટલા માટે મેં અહીંયા આપણે જે 2 ચમચી મેંદો લીધો હતો તે હું એડ કરી દઈશ. એમાંથી થોડો બાકી રાખીશ, એટલે આપણે જરૂર પડે તો વધારે એડ કરવા માટે. અને એમાંથી 1.5 ચમચી મેં કોર્નફ્લોર 2 ચમચી લીધો તો એમાંથી આપણે કોર્નફ્લોર 1.5 ચમચી એડ કરી દઈશું. અહીંયા મેં નમક લીધું હતું તે હું એડ કરી દઈશ. સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે. અહીંયા લાલ મરચું પાવડર લીધો હતો તે પણ એડ કરી દઈશ અને બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે આપણા કોન ઉપર કોટેડ થાય તેવી રીતે આપણે એને આવી રીતે ચમચી વડે મિક્સ કરી લઈશું અને બધા જ કોન ઉપર કોટેડ થઈ જાય તેવી રીતે મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે. જરૂર લાગે તો વધારે તમે મેંદો અને કોર્નફ્લોર એડ કરી શકો છો, પણ આપણા કોન મસ્ત કોટેડ થઈ ગયા છે તો આપણે જરૂર છે નહીં કોન વધારાના મેંદો અને કોર્નની. તો આવી રીતે આપણે વ્યવસ્થિત રીતે કોટ થઈ જાય પછી આપણે તેલને બહુ ગરમ નથી થવા દેવાનું, થોડું તેલ ગરમ થાય એની અંદર જ આ કોટ થયેલા કોન એડ કરી અને ફ્રાય કરવાના છે, જેથી એકદમ ક્રિસ્પી અને કુરકુરા બને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણા કોન જે અહીંયા કોટેડ કર્યા છે તેને આવી રીતે આમ બાઉલને ચલાવશો એટલે ઉપર આવી જશે અને જે લોટનો ભાગ છે તે તળિયે રહી જશે. એટલે ઉપરથી જ આપણે કોનને ચમચી વડે આવી રીતે તેલની અંદર ફ્રાય કરવા માટે એડ કરવાના છે. તો જ્યારે પણ તમે કોન એડ કરો ફ્રાય કરવા માટે ત્યારે તેલ પણ ઓછું એકદમ ગરમ કરવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, જેથી કોન ફૂટીને બહાર ન આવે. તો આવી રીતે આપણે બધા જ કોનને એડ કરી દઈશું તેલની અંદર અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ફ્રાય કરી લેશું. એવું લાગે તો તમે ઉપર પ્લેટ ઢાંકી શકો છો, જેથી કોન બહાર ન આવે ફૂટીને. તો આવી રીતે આપણે બધા જ કોનને એડ કરી દેવાના છે અને ફ્રાય કરી લેવાના છે. અહીંયા આપણા 5થી 6 મિનિટ ગેસની ફ્લેમ સ્લો રાખી અને કોન તર્યા તો મસ્ત કોન આપણા તરાઈ ગયા છે. તો હવે આપણે એને આવી રીતે એક બાઉલની અંદર તેલ નિતારી અને કાઢી લેશું અને પછી આપણે એને ગરમા ગરમ કોનને ઉપરથી ચાટ મસાલો અને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ફક્ત 10 મિનિટમાં બની જતા અને ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને ટેસ્ટી એવા કુરકુરે crispy corn અહીંયા તૈયાર છે. તો તમે પણ આ કોર્ન ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા બાળકોને લંચમાં બનાવી આપજો. તમારા બાળકો લંચ ફિનિશ કરીને આવશે. તો તમે પણ આ કોર્ન બનાવો ત્યારે તમારા કોર્ન કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.